નમસ્કાર મિત્રો, આપણે મિત્રો આગળ ઉદાહરણ નંબર બે નો અભ્યાસ કરી ગયા. હવે મિત્રો જોઈએ આપણે ઉદાહરણ નંબર ત્રણ. મિત્રો ત્રણની રકમ એવું કહે છે કે ગુજરાત લિમિટેડના એકત્રીસ ત્રણ સોળ અને એકત્રીસ ત્રણ સત્તરના રોજ નફા નુકસાનના પત્રકો નીચે પ્રમાણે આપેલા છે. આના આધારે તુલનાત્મક નફા નુકસાનના પત્રકો બનાવવાના છે. એટલે મિત્રો કોલમ છ જે પ્રમાણે આપણે બનાવતા હતા એ પ્રમાણે વિગત, નોંધ નંબર એકત્રીસ ત્રણ સોળ, એકત્રીસ ત્રણ સત્તર, પછી વધારો ઓબ્લિક ઘટાડો રૂપિયામાં અને વધારો ઓબ્લિક ઘટાડો ટકાની અંદર. હવે મિત્રો અહીંયા રકમની અંદર ઘણી વિશેષ માહિતીઓ આપેલી છે. તો પહેલા નામ આપ્યું વેચાણની ઉપજો, બીજું નામ આપ્યું અન્ય આવકો. આ બંને આવકો છે, ઉપજ આવક બે વસ્તુ. આવકમાં મિત્રો વધુમાં વધુ આ બે જ નામ આવશે. ત્યાર પછી મિત્રો ત્રીજું નામ વપરાયેલ માલની પડતર, એને કહેવાય વેચેલ માલની પડતર. પછી નાણાકીય ખર્ચાઓ, ઘસારો અને અન્ય ખર્ચાઓ, એ ચારેય નામ મિત્રો ખર્ચાઓના છે. અને છેલ્લે વધારામાં આવ્યું મિત્રો આવક વેરાનો દર, તો કે ત્રીસ ટકા. મિત્રો દાખલો સ્ટાર્ટ કરીએ. રોમન નંબર એક થી પહેલું જ નામ છે મિત્રો વેચાણની ઉપજ. વેચાણની ઉપજ. હવે મિત્રો બે હજાર સોળ ની અંદર વેચાણ આપેલું છે આઠ લાખ, લખીએ સોળ ની અંદર આઠ લાખ. મિત્રો બે હજાર સત્તર ની અંદર વેચાણ આપેલું છે નવ લાખ, લખીએ નવ લાખ. આગળ મિત્રો નવ લાખ માઇનસ આઠ લાખ એટલે મિત્રો વધારો આવે એક લાખ. હવે મિત્રો આગળ ગણીએ ટકા, તો કે એક લાખ ભાગ્યા આઠ લાખ ટકા એટલે બાર પોઈન્ટ પચાસ, બાર પોઈન્ટ પાંચ એટલે બાર પોઈન્ટ પચાસ. ત્યાર પછી મિત્રો આગળ વધીએ રોમન નંબર બે, રકમની અંદર બીજું નામ આપેલું છે તો કે અન્ય આવકો. અન્ય આવકોમાં મિત્રો પહેલા બે હજાર સોળ ની લખીએ તો કે બે હજાર સોળ ની અંદર એક લાખ, ત્યાર પછી બે હજાર સત્તર ની અંદર તો કે બે લાખ, બે લાખ માઇનસ એક લાખ વધારો આવે એક લાખ. આગળ મિત્રો ગણીએ ટકા, તો કે એક લાખ ભાગ્યા એક લાખ ટકા એટલે સો.
એક લાખ ભાગ્યા એક લાખ ટકા સો. હવે મિત્રો અહીંયા આવકો પૂર્ણ થઈ ગઈ. આવકો પૂર્ણ થઈ જાય એટલે મિત્રો આવકોનો સરવાળો મારી દેવાનો. આવકમાં મિત્રો વધુમાં વધુ આ બે જ નામ આવશે, બે થી વધારે નામ મિત્રો આવકની અંદર હોતા નથી. વેચાણની ઉપજો અને અન્ય આવકો. આને મિત્રો આપીએ રોમન નંબર ત્રણ. રોમન નંબર ત્રણ એટલે સામે લખીએ કુલ આવક. કુલ આવકો એટલે મિત્રો આવકોનો સરવાળો કરીએ તો કે આઠ લાખ પ્લસ એક લાખ એટલે નવ લાખ, નવ લાખ પ્લસ બે લાખ એટલે અગિયાર લાખ, અગિયાર લાખ માઇનસ નવ લાખ એટલે બે લાખ. અહીંથી પણ થઈ શકે એક લાખ પ્લસ એક લાખ એટલે બે લાખ. મિત્રો ટકા ટકાનો સરવાળો ન થાય, ગણીએ ટકા તો કે બે લાખ ભાગ્યા નવ લાખ ગુણ્યા સો અથવા સીધું ટકાનું બટન દબાવો તો બાવીસ પોઈન્ટ બાવીસ, બાવીસ પોઈન્ટ બાવીસ. ફરીવાર મિત્રો તો કે બે લાખ ભાગ્યા નવ લાખ ટકા બાવીસ પોઈન્ટ બાવીસ. આ મિત્રો રોમન નંબર ત્રણ. ત્યાર પછી આગળ વધીએ તો કે રોમન નંબર ચાર, એની અંદર મિત્રો તમામ ખર્ચાઓ આવે. લખીએ ખર્ચાઓ. મિત્રો એક જ હોય તો ડાયરેક્ટ લખાઈ દે, પણ અહીંયા મિત્રો એક કરતા વધારે છે, એક કરતા વધારે છે એટલે ટોટલ ચાર નામ આવે. તો મિત્રો એને પેટાની અંદર આપી દેવાના. પેટા રોમન એક, પહેલું નામ ખર્ચની અંદર પહેલું નામ તો કે વપરાયેલ માલની પડતર. લખીએ વપરાયેલ માલની પડતર. એમાં મિત્રો પહેલા બે હજાર સોળ ની રકમ લખીએ તો કે ત્રણ લાખ, બે હજાર સત્તર ની રકમ તો કે ત્રણ લાખ ત્રીસ હજાર, ત્રણ લાખ ત્રીસ હજાર માઇનસ ત્રણ લાખ એટલે વધારો આવે ત્રીસ હજાર. ટકા ગણીએ તો કે ત્રીસ હજાર ભાગ્યા ત્રણ લાખ ટકા એટલે દસ. આગળ વધીએ પેટા રોમન બે, ખર્ચાઓમાં બીજું નામ તો કે નાણાકીય ખર્ચાઓ. હવે મિત્રો મગજની અંદર વિચાર એવો પણ આવે કે ખબર કેમ પડે કે આને ખર્ચાઓ કહેવાય? તો મિત્રો મેં તમને પહેલા સૂચના આપી કે આવકમાં વધુમાં વધુ બે જ નામ હશે. એક તો વેચાણની ઉપજ, ઉપજ એટલે ખબર પડી જાય આવક, અન્ય આવક એટલે ખબર પડી જાય આવક. પછી આ બે જ નામ આવકમાં હશે, આ સિવાયના તમામ નામ હોય એને કહેવાય ખર્ચાઓ. આગળ વધીએ મિત્રો તો કે નાણાકીય ખર્ચાઓ, એની અંદર મિત્રો બે હજાર સોળ ની અંદર સાઠ હજાર, બે હજાર સત્તરની અંદર પણ સાઠ હજાર. હવે મિત્રો સાઠ હજાર માઇનસ સાઠ હજાર કરો એટલે ઝીરો આવે, એનો મતલબ કાંઈ વધારો નથી, કાંઈ ઘટાડો નથી. સાઠ હજાર સાઠ હજાર, નો વધારો નો ઘટાડો, તો ટકા પણ મિત્રો આવતા નથી, કારણ કે વધે નહીં તો કેટલા ટકા વધ્યા, કેટલા ટકા ઘટ્યા, ડેશ કરી દઈએ. ત્યાર પછી મિત્રો પેટા રોમન નંબર ત્રણ આપીએ. પેટા નંબર રોમન નંબર ત્રણ ની અંદર મિત્રો નામ આપ્યું તો કે ઘસારો. એમાં મિત્રો પહેલા બે હજાર સોળ નો ઘસારો લઈએ તો કે ચાલીસ હજાર, બે હજાર સત્તર નો ઘસારો તો કે ચાલીસ હજાર. બંને સમાન છે એટલે નો વધારો નો ઘટાડો નો ટકા. ત્યાર પછી મિત્રો પેટા રોમન ચાર લઈએ. ખર્ચાઓમાં આગળનું નામ તો કે અન્ય ખર્ચાઓ. અન્ય ખર્ચાઓની અંદર મિત્રો બે હજાર સોળ ની અંદર તો કે બે લાખ, બે હજાર સત્તર ની અંદર તો કે એક લાખ એંસી હજાર. હવે મિત્રો જરા ધ્યાન આપો, અહીંયા એક લાખ એંસી હજાર માઇનસ બે લાખ એટલે તમારા પેન્સિલની અંદર આવે માઇનસ વીસ હજાર. મિત્રો અહીંયા માઇનસમાં ન લખાય, કૌંસમાં લખાય વીસ હજાર, કૌંસનો મતલબ થાય માઇનસ. હવે મિત્રો ટકા ગણીએ છીએ તો કે માઇનસ વીસ હજાર ભાગ્યા બે લાખ, ટકા કરશો એટલે માઇનસ દસ ટકા આવશે, માઇનસ એટલે કૌંસમાં દસ. મિત્રો અહીંયા તમામ ખર્ચાઓ પૂર્ણ થઈ ગયા. ખર્ચાઓ ચાર હતા, રોમન પેટા રોમન એક, પેટા રોમન બે, પેટા રોમન ત્રણ, પેટા રોમન ચાર, ચારે ખર્ચાઓ પૂર્ણ થઈ ગયા. મિત્રો ખર્ચાઓનો સરવાળો મારવાનો એટલે ટોટલનો બોક્સ બનાવી દઈએ. એક કરતા વધારે ખર્ચાઓ છે એટલે ટોટલનો બોક્સ બનાવી દઈએ. સામે લખીએ કુલ ખર્ચાઓ. કુલ ખર્ચાઓનો મતલબ થાય ખર્ચાઓનો સરવાળો. તો ત્રણ લાખ પ્લસ સાઠ હજાર પ્લસ ચાલીસ હજાર પ્લસ બે લાખ એટલે ટોટલ મિત્રો રકમ થાય છ લાખ. ટોટલ ખર્ચાઓ છ લાખ. ત્રણ લાખ ત્રીસ હજાર પ્લસ સાઠ હજાર પ્લસ ચાલીસ હજાર પ્લસ એક લાખ એંસી હજાર એટલે ટોટલ આવે છ લાખ દસ હજાર. હવે મિત્રો છ લાખ દસ હજાર માઇનસ છ લાખ એટલે દસ હજાર. આમ ન ગણવું તો અહીંથી પણ ગણી શકાય. ત્રીસ હજાર કૌંસ છે એટલે માઇનસ કરી દેવાના, ત્રીસ હજાર માઇનસ વીસ હજાર એટલે દસ હજાર. હવે મિત્રો ટકા ગણીએ તો કે દસ હજાર ભાગ્યા છ લાખ ટકા એક પોઈન્ટ સડસઠ, એક પોઈન્ટ સડસઠ. હવે મિત્રો રોમન નંબર ચાર સુધી પૂર્ણ થઈ ગયું. આગળ વધીએ એટલે મિત્રો રોમન નંબર પાંચ, આવકવેરા પહેલાનો નફો.
આવકવેરા પહેલાનો નફો. આનો મતલબ એવો થાય કે કુલ આવકમાંથી કુલ ખર્ચાઓ માઇનસ કરો એને કહેવાય નફો, પણ એના ઉપર હજી આવકવેરો ગણેલો હોતો નથી, એટલે આને કહેવાય આવકવેરા પહેલાનો નફો. તો કે કુલ આવકનો ટોટલ કેટલો? તો કે નવ લાખ, એમાંથી કુલ ખર્ચાઓ માઇનસ કરો તો કેટલા? છ લાખ. તો કે નવ લાખ માઇનસ છ લાખ, કુલ આવકના ટોટલમાંથી કુલ ખર્ચાનો ટોટલ માઇનસ કર્યો, વધે ત્રણ લાખ. અગિયાર લાખ માઇનસ છ લાખ દસ હજાર, વધે ચાર લાખ નેવું હજાર. બે લાખ માઇનસ દસ હજાર વધે એક લાખ નેવું હજાર. હવે મિત્રો ગણીએ ટકા, તો કે એક લાખ નેવું હજાર ભાગ્યા ત્રણ લાખ ટકા, તો કે ત્રેસઠ પોઈન્ટ તેત્રીસ, ત્રેસઠ પોઈન્ટ તેત્રીસ. આ મિત્રો રોમન નંબર પાંચ. કુલ આવકના બોક્સમાંથી કુલ ખર્ચનું બોક્સ માઇનસ કર્યું, આને કહેવાય નફો. પણ હજી આવકવેરો ગણેલો ન હોય એટલે એને કહેવાય આવકવેરા પહેલાનો નફો. મિત્રો આવકવેરાનો દર આપેલો છે. આગળ વધીએ રોમન નંબર છ. જો ન આપ્યો હોય તો અહીંયા દાખલો પૂર્ણ થઈ જાય. તો કે આવકવેરો કેટલા ટકા આપ્યો? તો કે ત્રીસ ટકા. મિત્રો ગણીએ તો કે પહેલો આંકડો છે ત્રણ લાખ, ત્રણ લાખના ત્રીસ ટકા, ત્રણ લાખના ત્રીસ ટકા એટલે નેવું હજાર. આગળ વધીએ તો કે ચાર લાખ નેવું હજાર, ચાર લાખ નેવું હજારના ત્રીસ ટકા એટલે એક લાખ સુડતાલીસ હજાર. આગળ વધીએ એક લાખ નેવું હજારના ત્રીસ ટકા એટલે સત્તાવન હજાર. ગણીએ મિત્રો ટકા, તો કે સત્તાવન હજાર ભાગ્યા નેવું હજાર ટકા, તો કે ટકા આવે ત્રેસઠ પોઈન્ટ તેત્રીસ. હવે મિત્રો નફામાંથી આવકવેરો માઇનસ થાય, માઇનસ કરવા માટે મિત્રો ફરીથી નીચે લીટી મારવી પડે તો જ ઉપરના અંકમાંથી નીચેનો અંક માઇનસ કરી શકાય. આપીએ મિત્રો અંતિમ રોમન નંબર સાત, આવકવેરા પછીનો નફો. આવકવેરા પછીનો નફો. હવે મિત્રો નફામાંથી આવકવેરો માઇનસ કરીએ તો કે ત્રણ લાખ માઇનસ નેવું હજાર એટલે વધે બે લાખ દસ હજાર. ચાર લાખ નેવું હજાર માઇનસ એક લાખ સુડતાલીસ હજાર વધે ત્રણ લાખ તેતાલીસ હજાર.
એક લાખ નેવું હજાર માઇનસ સત્તાવન હજાર વધે એક લાખ તેત્રીસ હજાર. ગણીએ મિત્રો ટકા, તો કે એક લાખ તેત્રીસ હજાર ભાગ્યા બે લાખ દસ હજાર ટકા, ટકા આવે ત્રેસઠ પોઈન્ટ તેત્રીસ. અહીંયા મિત્રો દાખલો પૂર્ણ થઈ ગયો. દાખલો પૂર્ણ થાય એટલે મિત્રો નીચે ડબલ લીટી મારી દઈએ છીએ. મિત્રો એક અગત્યની વસ્તુ કે આવકવેરા પહેલાનો નફો, આવકવેરો અને આવકવેરા પછીનો નફો ત્રણેયના ટકા મિત્રો સમાન હોય, ત્રણેયના ટકા સમાન હોય હરેક દાખલાની અંદર. અહીંયા મિત્રો આપણું ઉદાહરણ નંબર ત્રણ પૂર્ણ થાય છે. આભાર.